તો આ ગયે આપ, સ્વાગત કરું છું તમારું આપની YouTube channel P dot classes ની. સ્ટુડન્ટ, Dhoran દસ Vigyan ચેપ્ટર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, આ ચેપ્ટરની અંદર તમારું સ્વાગત કરું છું. આ ચેપ્ટરની અંદર આપણે ઓલરેડી અત્યાર સુધી ચાર થી પાંચ લેક્ચર બનાવ્યા છે. હવે આગળ એની અંદર વધુ વધીએ, જેથી કરીને તમારું આખું ચેપ્ટર કવર થઈ જાય. ઓકે, તો આજે હવે આપણે આપણે જે લાસ્ટ લેક્ચર હતા એ લાસ્ટ લેક્ચરની અંદર આપણે, તમને ખબર હશે, ખ્યાલ હશે જ કે સંયોગીકરણ પ્રક્રિયા વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી. સંયોગીકરણ પ્રક્રિયા કોને કહેવાય, એની અંદર શું હોય, એના વિશે આપણે વાત કરી. એન્ડ સાથે સાથે આપણે વિઘટન પ્રક્રિયા વિશે પણ ડિટેલની અંદર ચર્ચા કરી. આ બંને આઈએમપી કહેવાય સ્ટુડન્ટ્સ. આ તમે ન જોયું હોય તો એક વાર જોઈ લેજો. લાસ્ટ વિડીયોની અંદર આપણે સંયોગીકરણ વિઘટનની વાત કરી. હવે આજે હવે આપણે એવી એક પ્રક્રિયા ભણશું, એવી એક પ્રક્રિયા કે પ્રક્રિયામાં કેવું હોય કહું, જે આમ ભારે હોય ને, ભારે માણસ હોય ને, ભારે દુનિયામાં શું ભારે હોય? ભારે વસ્તુ હોય, ભારે માણસ હોય, ભારે વિચાર હોય. હા, તો એ ભારે માણસ હલકા માણસને કેવો ફેંકી દે? ભારે વસ્તુ હોય હલકી વસ્તુને કેવી ફેંકી દે? ભારે વિચાર હોય એ એકદમ નોર્મલ નાના વિચારને કેવા સાઈડમાં કરી દે. એવી એવી પ્રક્રિયા વિશે આજે આપણે ભણવાના છે કે ભારે ભારે વસ્તુ હલકી વસ્તુને ફેંકી દે. એક્ઝામ્પલ તરીકે ભારે વસ્તુ લઈ લો, જેમ કે સેમસંગનો મોબાઈલ છે, તો સેમસંગનો મોબાઈલ હોય એ હલકો મોબાઈલ ઇન્ટેક્સ છે, એવા બધા મોબાઈલને એકદમ દૂર કરી નાખે એમ. તો એ પ્રક્રિયા વિશે આપણે આ ચેપ્ટરની અંદર વાત કરશું આ વિડીયોની અંદર. તો એ જે પ્રક્રિયા છે ને, તમને ખબર છે ને, એ પ્રક્રિયાને શું કહેવાય? તો એ પ્રક્રિયાને કહેવામાં આવે છે, એ પ્રક્રિયાને કહેવામાં આવે છે વિસ્થાપન પ્રક્રિયા. વિસ્થાપન પ્રક્રિયા. તો આજે આપણે આ વિડીયોની અંદર વિસ્થાપન પ્રક્રિયા વિશે અભ્યાસ કરવાના છે. તમને જો વિસ્થાપન પ્રક્રિયા આવડતી હોય તો સારું કહેવાય, તો પણ તમે જોઈ લેજો, અને જો નથી આવડતી તો પણ જોજો, જેથી કરીને તમને હંડ્રેડ પર્સન્ટ આ પ્રક્રિયા આવડી જશે. તો સ્ટુડન્ટ્સ, વાત કરીએ વિસ્થાપન પ્રક્રિયા. જુઓ, હવે જે વિસ્થાપનનો હું તમને અર્થ સમજાવું તો તમને વધારે ખ્યાલ પડશે. આ જે વિસ્થાપન લખ્યું ને, વિસ્થાપનનો મતલબ શું થાય? કહું, વિસ્થાપન એટલે દૂર કરો.
દૂર કરવું, દૂર કરવું. જેને આપણે દૂર કરીએ ને એને વિસ્થાપન કર્યું કહેવાય. સાથે સાથે એક બીજો શબ્દ પણ છે, એને તમે એને મુક્ત કરવું એવું પણ કહેવાય. મુક્ત કરવું, આવું પણ શબ્દ યુઝ કરી શકો. ઉદાહરણ તરીકે એવું વિચારો કે આપણા ઘરની અંદર કોઈ આમ બહુ ટાઈમ પહેલાનો કોઈ આમ કચરો હોય, જેને કચરો કોને કહેવાય? જેને આપણે યુઝ ના કરીએ, બિનઉપયોગી વસ્તુ, એને શું કહેવાય? કચરો. તો એવો કોઈ કચરો છે જે આપણા ઘરની અંદર બે કે ત્રણ મહિનાથી એમને એમ પડ્યો છે, તો આપણે શું કરશું? તો એને આપણા ઘરમાંથી ઉચકીને આપણે એને ફેંકી દઈશું બહાર. તો જો આપણે શું કહેવાય? એ કચરાને દૂર કર્યો, કચરાને મુક્ત કરી દીધો, કચરા કચરાનું વિસ્થાપન કરી નાખ્યું, આવું. સાથે સાથે એક બીજો એક્ઝામ્પલ આપું તમને કે માની લો કે આપણે કોઈની લાઈફની અંદર હોય, એટેચ થયેલા હોય, રિલેશનશીપમાં હોય, અને એ વ્યક્તિ આપણને કે આપણે એ વ્યક્તિને દૂર કરીએ, તો આપણે શું કહેવાય? મેં એને દૂર કરી દીધો, મેં એને મુક્ત કરી દીધો, મેં એનું વિસ્થાપન કરી નાખ્યું, આ રીતે કહેવાય. કોકને દૂર કરવું, કંઈક દૂર કરવું, એને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. જુઓ, જેમ કે અત્યારે અમારા જોડે માયક છે, સાથે સાથે ઘડિયાળ છે અને શર્ટ પણ છે, તો એને એક જ કલરનું છે. તો આ ઘડિયાળને કાઢીને, જો આ ઘડિયાળને મેં કાઢું અને આ ઘડિયાળને કાઢીને મેં મૂકી દીધી આ રીતે, તો મેં ઘડિયાળનું વિસ્થાપન કરી દીધું, ઘડિયાળને મેં દૂર કર્યું. ઓકે, તો એને વિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે. તો ચલો હવે તમારી ચોપડીની અંદર એક સરસ મજાની પ્રવૃત્તિ કરેલી છે, એ પ્રવૃત્તિને આપણે ધ્યાન આપીને જોઈએ. તમે દસ દેખી લો, આકૃતિ તમારી સામે આવતી જશે, તમે આકૃતિને જોજો અને હું જે સમજાવું એને સમજવાનો પ્રયત્ન કરજો. જુઓ, તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે? તો રિયાલિટીમાં કેવું હોય ખબર છે? જુઓ, સૌથી પહેલા એને થોડું ઘણું લખું એટલે તમને બધા ખ્યાલ આવે, સમજો. પહેલા એને સ્ટુડન્ટ કોપર સલ્ફેટનો પાવડર હોય, કોપર સલ્ફેટ હોય ને એનો પાવડર હોય, પાવડર હોય પાવડર હોય એટલે સીધી વાત છે કે એ ઘન હોય એટલે એની અવસ્થા શું થાય? એસ એની અવસ્થા થાય. પછી આ કોપર સલ્ફેટના પાવડરને આપણે શું કરશું ખબર છે? માની લો એક બીકર દોરું અને આ બીકરની અંદર આ કોપર સલ્ફેટના પાવડરને આપણે આપણે સૌથી પહેલા બીકરની અંદર શું લઈએ? કહું પાણી લઈએ. ઓકે, તો લખી દઈએ ને, આ શું છે? બીકર. અને આ જે છે તમને દેખાય છે અંદર, આ શું છે? આપણું પાણી.
ઓકે, તો હવે કોપર સલ્ફેટના પાવડરને આપણે આની બીકરની અંદર નાખવાનું, એટલે નાખશું. સાથે સાથે એક બીજી વાત, આ જે કોપર સલ્ફેટનો જે પાવડર છે ને, હવે દેખો ને પાવડર કેવા આવે, કોઈ આમ આપણે જે હળદર જોઈએ તો એ પાવડર છે પણ પીળા રંગ છે. પછી જે આપણે ઘઉંનો લોટ હોય એ બધો કેવો આવે, એકદમ વ્હાઈટ આવે ને, એમ આ જે કોપર સલ્ફેટ છે ને એ એનો રંગ કેવો કહું, વાદળી કલર. આ યાદ રાખજો, એનો કલર કેવો હોય, એકદમ બ્લુ હોય, લાઇટ બ્લુ હોય, ડાર્ક બ્લુ ના હોય, લાઇટ બ્લુ હોય. પાવડરનો રંગ કેવો, એકદમ બ્લુ, સમજો છો ને? આ દિવાલ જેવો આવો કલર હોય, દેખો તમે જોઈ શકો. હવે એ જે પાવડર છે એ પાવડરને હવે આપણે બીકર, પાણી ભરેલ બીકરની અંદર એ પાવડરને આપણે નાખવાનું. પછી કોઈ પણ કોઈ પણ સાધનથી એને આપણે હલાવશું, એટલે પાવડર એની અંદર મિશ્ર થઈ જશે. એટલે વિદ્યાર્થીઓ અહીંયા એને એક બનશે, આની અંદર જે બને ને હવે એને શું કહેવાય કહું, હવે એને કહેવાય કોપર સલ્ફેટનું દ્રાવણ. કોપર સલ્ફેટનું શું કહેવાય? દ્રાવણ, જેનું સૂત્ર હવે કહેવાય સીયુએસઓ ફોર. સૂત્ર શું થાય એનું? સીયુએસઓ ફોર. અને હવે આ જે આનો જે કલર છે એ કેવો કહેવાય? આનો વાદળી, એટલે વાદળી રંગનું દ્રાવણ છે એવું. વાદળી રંગનું શું કહેવાય? દ્રાવણ તો છે, પણ દ્રાવણ કેવું છે? વાદળી રંગનું દ્રાવણ બની ગયું. તો જો સૌથી પહેલા શું કર્યું આપણે? એ કોપર સલ્ફેટનો પાવડર લીધો, પાવડર છે એટલે ઘન અવસ્થા, એનો કલર કેવો છે? વાદળી બ્લુ. હવે એક બીકરની અંદર પાણી લીધું, પાણીની અંદર હવે આ કોપર સલ્ફેટના પાવડરને બે કે ત્રણ ચમચી નાખશો, પછી હલાવો, જેથી કરીને હવે એની અંદર એ જે પાવડર છે એ પાવડર એની અંદર ઓગળી જશે, ઓગળી જશે સ્ટુડન્ટ, એટલે એક બની જશે કોપર સલ્ફેટનું દ્રાવણ બની ગયું, સીયુએસઓ ફોર નું દ્રાવણ બની ગયું. અને એ દ્રાવણનો રંગ કેવો બની ગયો? વાદળી. દ્રાવણનો રંગ જે બીકરની અંદર હવે જે દ્રાવણ છે એ દ્રાવણનો રંગ કેવો થઈ ગયો? એકદમ વાદળી રંગ બની ગયો. ઓકે સ્ટુડન્ટ, આટલું તમને ખ્યાલ આવે. કોપર સલ્ફેટ છે, સીયુએસઓ ફોર છે. હવે તમને વિચારો, એક વાત યાદ રાખવાની. દેખો, જ્યારે એ પાવડર હતો, કોપર સલ્ફેટ જ્યારે પાવડર હતો ત્યારે એની અવસ્થા શું હતી? ઘન અવસ્થા. ત્યારે એની અવસ્થા સ્ટુડન્ટ્સ કેવી હતી? ઘન હતી. જ્યારે પાવડર હતો ત્યારે એની અવસ્થા ઘન હતી. પણ હવે હું તમને કહું, હવે જે બીકરની અંદર જે બન્યું ને એની અવસ્થા ઘન ના કહેવાય. તો તમે વિચારો કઈ કહેવાય? જો તમારો જવાબ એવો હોય કે પ્રવાહી કહેવાય તો ઉભા રહો, પ્રવાહી ના કહેવાય. અહીંયા શું થયું કે આપણે એને એક કોઈ પણ એક પદાર્થને પાણીની અંદર ઓગાળ્યું. હવે તમે સમજી લો કે આપણે કોઈ પદાર્થને પાણીમાં ઓગાળીએ અથવા તો એ પદાર્થમાં પાણી ઉમેરીએ, વસ્તુ એક જ છે કે તમે પાણી લો અને પાણીમાં એ પદાર્થ ઓગાળો, પાણીની અંદર ઓગાળો કે પછી એ પદાર્થમાં પાણી ઉમેરો, બંને વસ્તુ સેમ ટુ સેમ જ છે. તો જે પદાર્થમાં પાણી એડ થાય ને, દેખો અહીંયા શું તમે પાણીમાં કોપર સલ્ફેટ એડ કરો અથવા તો કોપર સલ્ફેટમાં પાણી એડ કરો, તો જેમાં પાણી ઉમેરાય ને ત્યારે એ જે અવસ્થા બને ને ત્યારે એ અવસ્થા બની જાય જલીય દ્રાવણની અવસ્થા. જલીય દ્રાવણની અવસ્થા શું કહેવાય એને? જલીય દ્રાવણની અવસ્થા. હવે આ શું બની ગયું તમને કહું? કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ બન્યું. વિદ્યાર્થી શું બની ગયું? બીકરમાં શું છે? કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ, C U S O four નું જલીય દ્રાવણ બની ગયું. હવે આની અંદર આપણે શું કરવાનું? તો હવે આટલું આપણું તૈયાર થઈ ગયું. કઈ રીતે તૈયાર થયું મેં તમને એક્સપ્લેન કર્યું. ઓકે, હવે હવે શું કરવાનું સ્ટુડન્ટ, કે હવે આપણા ઘરે કે ભાઈ સ્કૂલમાં કોઈ પણ જગ્યાએ લોખંડની ખીલી હોય અથવા લોખંડનો સળિયો હોય તો પણ ચાલે. કોઈ પણ માની લો કે બે લોખંડની ખીલી લેવાની, બે લોખંડની ખીલી, એક લો તો વાંધો નહીં, ચલો ને આપણે એક ખીલી લઈએ, એક ખીલી, બે લઈએ, બે બે ખીલી લો. બંને ખીલી કેવી હોય કે નવી હોય, જેમ કાટ લાગી ગયો હોય, ચારણ થઈ ગયું હોય એવી ના હોય. અથવા તો કાટ લાગી ગયો હોય તો એને તમે પેલા તો એક વાર સાફ કરો, અથવા તો ડાયરેક્ટ નવી લાવશો તો વાંધો નહીં. બે ખીલી લાવો. હવે એમાંથી એક ખીલીને તમારે સાઈડમાં મૂકી રાખવાની, એની જોડે કોઈ પ્રવૃત્તિ કરવાની નથી. પણ હવે જે બીજી ખીલી છે ને એ ખીલીને તમે આ જે બીકરમાં જે બીકર છે એ બીકરમાં શું છે? કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ, જેનો રંગ કેવો છે? વાદળી. C U S O four નું જલીય દ્રાવણ જેનો રંગ છે વાદળી, આની અંદર એ ખીલીને તમારે ડુબાડ દેવાની, મતલબ અંદર નાખી દેવાની એમ. અને તમારે મિનિમમ ત્રણ થી ચાર કલાક સુધી તમે એ ત્રણ થી ચાર કલાક સુધી તમારે એ ખીલીને એની અંદર ડુબાડ રાખવાની, ત્યાં સુધી કાઢવાની નહીં. જ્યારે તમે આવો પ્રયોગ કરશો કે તમે બીકરની અંદર શું લીધું? કોપર સલ્ફેટ, કોપર કોપર સલ્ફેટનું દ્રાવણ, C U S O four નું દ્રાવણ જેનો રંગ કેવો છે? વાદળી, અને એની અંદર તમે લોખંડની ખીલી નાખશો ને તો એ લોખંડની ખીલી એટલે કે આયરન, એને શું કહેવાય? આયરન, લોખંડની ખીલી અને કોપર સલ્ફેટ દ્રાવણ વચ્ચે પ્રક્રિયા થશે. અને તમે બે કે ત્રણ કલાક પછી જ્યારે એનું એને જ્યારે રીચેક કરવા જશો, જ્યારે તમે એને ચેક કરવા જશો સ્ટુડન્ટ, તો તમને કંઈક નવું દેખવા મળશે. તમને શું દેખવા મળશે કહું કે પહેલા તો તમને એ જ નવાઈ લાગશે કે કોપર સલ્ફેટનો જે દ્રાવણનો રંગ હતો ને એ રંગ બદલાઈ જશે. યસ સ્ટુડન્ટ, નાખતા જ્યાં શરૂઆતમાં કોપર સલ્ફેટનો કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ કેવો હતો? વાદળી હતો, બ્લુ હતો, બરાબર. પણ તમે જ્યારે બે કે ત્રણ કલાક પછી ફરીથી ચેક કરવા જશો ને ત્યારે કોપર સલ્ફેટનો રંગ વાદળી નહીં રહે, એનો રંગ કેવો થઈ જશે કહો? એકદમ આ કેવો કહો, આછો લીલો કે ડાર્ક લીલો, પણ લીલા કલર થઈ જશે. લીલો કલર જોવો છો ને, આ જે પાન હોય ને, વૃક્ષ હોય ને, એના જે એનો કેવો કલર હોય એવો કલર થઈ જશે, એવો રંગ થઈ જશે. તો અહીંયા પ્રક્રિયા થઈ, તો એ પ્રક્રિયા કઈ થઈ હું તમને એક્સપ્લેન કરીને બતાવું. જો શું થયું તમને કહું. પેલા તો સમજો કે જે મેં તમને એક્સપ્લેન કરું, સમજો કે જે કોપર સલ્ફેટનો પાવડર હતો, કોપર સલ્ફેટનો પાવડર, એ પાવડર હતો એનો રંગ કેવો હતો? વાદળી. તો સ્ટુડન્ટ્સ, કોપર સલ્ફેટના પાવડરમાં એનો રંગ વાદળી હોવાનું કારણ શું ખબર છે? કોપર, મતલબ કોપર છે એટલે જ રંગ વાદળી છે. કોપરના કારણે રંગ વાદળી છે ને. આપણે એવું નહીં કહેતા હું તો કરોડપતિ બની ગયો પણ પેલા વ્યક્તિના લીધે, પેલો વ્યક્તિ ના હતો ના બને. એમ અહીંયા એવું જ છે કે કોપર સલ્ફેટ એનો રંગ વાદળી છે, કારણ શું છે? કોપર. તો કોપર સલ્ફેટનો પાવડર છે એનો રંગ વાદળી છે કેમ કે એમાં કોપર છે. હવે એ જ કોપર સલ્ફેટના પાવડરને તમે પાણીમાં નાખો તો પાણી પણ કેવું થઈ ગયું? વાદળી થઈ ગયું. તો એનું કારણ શું કે એમાં કોપર છે. હવે કોપર છે વિદ્યાર્થી એટલે એનો રંગ વાદળી છે. પણ આપણો પ્રશ્ન એ છે કે ચલો તમને ખબર પડી કે કોપર વાદળી રંગ શા માટે છે? કેમ કે કોપરના કારણે કોપર સલ્ફેટના દ્રાવણમાં કઈ ગયું? યસ, કોપર સલ્ફેટના દ્રાવણમાં કોપર છે એટલે એનો રંગ કેવો છે? વાદળી. સીયુએસઓ ના દ્રાવણમાં કોપર છે એટલે એનો રંગ કેવો છે? વાદળી. બીકરની અંદર જે છે એનો રંગ વાદળી છે કારણ કે એમાં કોપર છે. બીકરમાં રહેલી વસ્તુનો રંગ વાદળી છે કારણ કે એમાં કોપર છે, અને કોપર છે એટલે એનો રંગ કેવો છે વિદ્યાર્થી? વાદળી છે. હવે તમે જ્યારે એમાં ખીલી નાખી, ખીલી નાખતા પહેલા તો વાદળી જ હતું, પણ ખીલી નાખી, ખીલી નાખ્યા બાદ તમે બે કે ત્રણ કલાક પછી ચેક કરો છો તો રંગ ઉડી ગયો, લીલો રંગ થયો. આનું શું કારણ? તો તમે વિચારો આવું કેમ થયું? સીધો જવાબ તમને મળશે કે પહેલા તો સમજો વાદળી રંગ હોવાનું કારણ શું? કોપર. કોપર છે એટલે વાદળી છે. હવે વિચારો, જ્યાં સુધી કોપર રહેશે ત્યાં સુધી એનો રંગ વાદળી રહેશે, પણ રંગ ઉડી ગયો તો સીધી વાત છે કે કોપર દૂર થયું. સમજો મારી વાત, શું કહેવા માંગુ છું કે કોપર હશે તો વાદળી રંગ પણ હશે, બટ જો કોપર જતો રહેશે, કોપર દૂર થઈ જશે તો રંગ પણ દૂર થઈ જશે. સમજ્યા ને? તો આ પ્રવૃત્તિની અંદર દ્રાવણમાંથી કોપર દૂર થાય છે, કોપર દૂર થાય છે, કોપરનો મુક્ત, કોપર મુક્ત થાય છે, કોપરનું વિસ્થાપન થાય છે, એટલે દ્રાવણનો રંગ બદલાય છે. સમજ્યા સ્ટુડન્ટ? તો ચલો સમજણ પડી કે દ્રાવણનો રંગ શા માટે બદલાયો? કે દ્રાવણમાંથી કોપર છે એ દૂર થઈ ગયો છે. હવે આપણે એની આપણે એની પ્રક્રિયા જોઈએ કે રિયલમાં પ્રક્રિયા શું થાય છે. જુઓ.
તો જુઓ સ્ટુડન્ટ્સ, પ્રક્રિયા આ રીતે છે કે જુઓ સૌથી પહેલા આપણે શું લીધું? બીકરમાં શું લીધું? સીયુએસઓ ફોર. આનું એકવાર નામ પણ લખી દઈએ નીચે, એટલે આપણે ફરીથી લખવું ના. કોપર સલ્ફેટ, બરાબર, આવું આપણે લીધું. વત્તા આ કોપર સલ્ફેટ નો પાણી છે એટલે એની અવસ્થા શું થશે? એકવાસ થશે ને. જલીય દ્રાવણને શું કહેવાય? એકવાસ. એટલે એક. આપણે બીજું શું લીધું? લોખંડની ખીલી, એટલે લોખંડ તો ઘન છે, લોખંડ છે એટલે એની અવસ્થા શું થશે? એસ. હવે સ્ટુડન્ટ, પ્રક્રિયા તો એકદમ આસાન છે તમારે યાદ રાખવાની, કઈ નહીં કરવાનું. આ સીયુએસઓ ફોર છે ને, દેખો મેં તમને કીધું ને કોપર શું થયું? દૂર થયું. તો જો હવે શું થશે કહો, આ આમાંથી કોપર દૂર થશે. હવે એમાં શું થશે કહો, આ વસ્તુ આમાં જોડાશે અને આ ઓને દૂર કરશે અને આ જોઈન્ટિંગ થઈ જશે. જુઓ થઈ ગયું. જુઓ Fe S O four સાથે ચોંટી ગયું અને જે સીયુ છે એ બચારો એકલો એકલો રહી ગયો છે. હવે આજે Fe S O four બની ગયું, આ પેલું દ્રાવણ છે અને આ કોપર એટલે એસ. જુઓ તો હવે સ્ટુડન્ટ્સ, આનો જે રંગ હતો, આનો રંગ કેવો હતો? વાદળી, બરાબર. આ આપણને ખ્યાલ છે સારી રીતે. હવે જે આ જે રહી ગયું ને, હવે આનો રંગ કેવો થઈ ગયો કહું? લીલો, એકદમ આવો પાટિયા જેવો, એકદમ આવો લીલો, આ એકદમ ડાર્ક લીલો, ગ્રીન, બરાબર. તો જો આમાં શું થયું કે આ લોખંડની ખીલી છે, તો લોખંડની જે ખીલી છે એ લોખંડની ખીલીમાં શું હોય? આયરન હોય. લોખંડની ખીલીમાં આયરન હોય, લોખંડની ખીલીમાં એફી હોય. તો આ એફી એ લોખંડની ખીલીમાં રહેલા એફી એ લોખંડની ખીલીમાં રહેલા આર્યને, આયરને આયરને સીયુએસઓ ફોર માંથી સીયુ ને દૂર કરી અને પોતે ચોંટી ગયો, સીયુ નું દૂર થઈ ગયો, દૂર થઈ ગયું. એટલે હવે દેખો જે દ્રાવણમાં જે તમને જે તમને પ્રક્રિયા થયા પછી જે લીલું દ્રાવણ દેખાય છે ને, એ આ છે, આ લીલું દ્રાવણ છે. અને હવે એક બીજી વાત, એ તો ભૂલી ગયો. હવે તમે બે ત્રણ કલાક પછી જયારે જોશો ને ત્યારે પેલી ખીલી ડૂબેલી છે ને, એ ખીલીને આમ કાઢશો બહાર તો તમે જોશો એ ખીલી પર કંઈક ચોંટી ગયું હશે. યસ સ્ટુડન્ટ્સ, આપણે કેવું અમુક વસ્તુ કેવું આમ ચોંટી નહીં જતી એકદમ, એમ લોખંડની જયારે ખીલીને આમ બહાર કાઢશો ને તો લોખંડની ખીલીની નીચે તમને કંઈક આમ પદાર્થ ચોંટેલો હશે, ચોંટી ગયો હશે, તો એ કોપર. તો હવે એ જે ખીલી છે ને એ ખીલી લોખંડની ના કહેવાય, એ ખીલી હવે કોપર બની ગઈ. એ શું બની ગયું? કોપરની ખીલી બની ગઈ. અને જે આયરન હતું એ તો અંદરની અંદર મિશ્ર થઈ ગયો. તો સ્ટુડન્ટ્સ, આ રીતે પ્રક્રિયા થઈ. હવે આપણે એનું તારણ શું કાઢીએ તો હું તમને કહું. દેખો મેં તમને પહેલી શરૂઆતમાં કીધું કે ભારે હોય ને એ ભારે હલકાને દૂર કરે. તો તમે જુઓ આમાં દૂર કોણ થયું? સીયુ.
દૂર કોણ થયું? સીયુ. તો જે દૂર થાય એને કેવો? હલકો વસ્તુ. તો આ શું છે? ભારે. તો આ ભારે વસ્તુ Fe એ હલકી વસ્તુ Cu ને એના સંયોજનમાંથી દૂર કર્યું. ભારે વસ્તુ હલકી વસ્તુને દૂર કરે છે. હવે અહીંયા હું તે શબ્દ લખું એને ધ્યાન આપો. જે ભારે હોય ને, ભારે, એને વિજ્ઞાનમાં શું કહેવાય? કહું, વધુ સક્રિય. અને હલકું હોય ને, હલકું, એને કહેવામાં આવે ઓછું સક્રિય. સાથે સાથે તમે સક્રિય ના બોલવું હોય તો તમે શું બોલી શકો? કહું, ક્રિયાશીલ. વધુ સક્રિય વધુ ક્રિયાશીલ, ઓછું સક્રિય ઓછું ક્રિયાશીલ. મતલબ આ શબ્દને ચેન્જ કરો. દેખો, આ પ્રક્રિયામાં શું કહેવાય કહો? Fe છે ને એ ભારે છે, Cu છે ને એ હલકું છે, પણ ભારેને શું કહેવાય? વધુ સક્રિય. તો આ Fe ને તો આપણે કહીશું વધુ સક્રિય, અને હલકું કોણ છે? Cu. તો Cu ને કહેશું ઓછું સક્રિય. Fe ને બીજા શબ્દોમાં કહેવાય વધુ ક્રિયાશીલ, Cu ને કહેવાય ઓછું ક્રિયાશીલ. કહેવાનો મતલબ ભારેને વધુ સક્રિય કહેવાય, હલકાને ઓછું સક્રિય કહેવાય. આટલું યાદ રાખજો. તો આ પ્રક્રિયામાં શું થાય ખબર? કે વધુ સક્રિય Fe ઓછા સક્રિય Cu ને તેના સંયોજનમાંથી દૂર કર્યું, દૂર કર્યું. બસ, તો આને તો વિસ્થાપન પ્રક્રિયા કહેવાય બાળકો. એકદમ આસાન વસ્તુ થઈ ગઈ કે વધુ સક્રિય Fe એ ઓછા સક્રિય Cu ને એના સંયોજનમાંથી દૂર કર્યું. આને કહેવાય વિસ્થાપન પ્રક્રિયા. દૂર કરે છે, બસ, એને શું કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે. તો આ એક બેસ્ટ એક્ઝામ્પલ. પ્રક્રિયા પણ એકદમ આસાન છે, બહુ મુશ્કેલ પ્રક્રિયા નહીં, બરાબર? આ તમે યાદ રાખજો. ભારેને કહેવાય વધુ સક્રિય, હલકાને ઓછું સક્રિય. તો આપણી વ્યાખ્યા બની ગઈ. વ્યાખ્યા શું બનશે જોજો. ભાઈ હું લખું છું, ચલો હું લખું સાથે સાથે એટલે તમને વધારે ખ્યાલ આવે. જુઓ, પેલા અહીંયા લખીને વ્યાખ્યા જોજો. જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ સક્રિય તત્વ, વધુ સક્રિય તત્વ ઓછા સક્રિય તત્વને તેના સંયોજનમાંથી દૂર કરે છે તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. આ વ્યાખ્યા જોઈ લો, આ તમારે વ્યાખ્યા આ તમારે લખવાની. જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ સક્રિય તત્વ ઓછા સક્રિય તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. સ્ટુડન્ટ્સ, આ પ્રશ્ન તમને પેપરની અંદર આ રીતે પૂછાય, વિસ્થાપન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ સાથે સમજાવો, અથવા વિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ સાથે સમજાવો. તો સૌથી પહેલા શું કરવાનું કહો, પ્રશ્ન કેવી રીતે લખવાનો ખબર? પહેલા તમારે એ પ્રશ્ન તો નામ તો મળી ગયું તમને, યસ. તમારે ને પેલા પોઈન્ટ મારવાનું, વિસ્થાપન પ્રક્રિયાઓ પોઈન્ટ મારો, અને પોઈન્ટ માર્યા બાદ તમારે આ વ્યાખ્યા લખી દેવાની. આ પોઈન્ટ મારવાનો અને પોઈન્ટ માર્યા બાદ તમારે આ વ્યાખ્યા લખી દેવાની. જેવી તમે આ વ્યાખ્યા લખી દીધી, પછી તમારે એક બીજો પોઈન્ટ મારવાનો, લખવાનો ઉદાહરણ. અને ઉદાહરણ જેવો તમે પોઈન્ટ માર્યો એની નીચે તમારે આ પ્રક્રિયા લખી દેવાની, આ પ્રક્રિયા. ઓકે, આ પ્રક્રિયા તમે લખી દો અને પછી તમારું કામ પૂરું. તમે આ રીતે કરી શકો છો. સાથે સાથે તમારે બીજી ઓની સાથે હજુ બીજી પણ પ્રક્રિયાઓ છે, એક્સ્ટ્રા છે, એ અહીંયામાંથી કવરિંગ થાય એવું નહીં, પણ મેં તમને એક પ્રોમિસ આપ્યું છે એવું તમને બતાવું છું. તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ચેક કરો, તમને એક પીડીએફની લિંક જોવા મળશે. સ્ટુડન્ટ્સ, એ પીડીએફની લિંક ખોલશો ને તો તમારી સામે એક પેજ ઓપન થશે, એમાં આ પ્રશ્ન બેઠો લખેલો છે. યસ, મેં તમને આ વિડીયોની અંદર સમજાવ્યું કે વિસ્થાપન પ્રક્રિયા રિયલમાં કોને કહેવાય. હવે તમારે એની પ્રિપેરેશન કરવી છે, એટલે તમારી તૈયારી કરવી છે, તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવો. એ લિંક એકદમ ફ્રી છે. એ લિંકની અંદર તમને એક પેજ દેખાશે. પેજમાં તમને વિસ્થાપન પ્રક્રિયા પ્રશ્ન સાથે વ્યવસ્થિત વ્યાખ્યા સાથે પ્રશ્ન લખેલો હશે, વ્યાખ્યા લખેલી હશે, ઉદાહરણ લખેલું હશે. આ ઉદાહરણ સાથે સાથે બીજા બે ઉદાહરણ વધારાના લખેલા હશે અને એકદમ વ્યવસ્થિત પ્રશ્ન લખેલો છે. એ પ્રશ્ન તમને પરીક્ષામાં ત્રણ ગુણમાં પૂછાશે. તો આ ફટાફટ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોઈ પીડીએફ ને ખોલો અને એ પ્રશ્નને ડાઉનલોડ કરો. સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ લઈ લો અને વ્યવસ્થિત કમ્પ્લીટ કરી દો. તો વિદ્યાર્થી, આજે આપણે આ વિડીયોની અંદર ચેપ્ટર એક ની અંદર જે ત્રણ ગુણનો પ્રશ્ન પૂછાય એમાં આપણે વિસ્થાપન પ્રક્રિયા જે આઈએમપી કેટેગરીમાં કહેવાય એના વિશે વાત કરી. I hope તમને આ વિડીયોની અંદર વધારે ખબર પડી હશે. જો ખબર ન પડી હોય તો એકવાર વીડિયો ફરીથી જોવો. સાથે સાથે તમારે જે પણ કહેવું હોય તમે કમેન્ટ દ્વારા કહી શકો છો. હું તમારી કમેન્ટને રીડ કરીશ અને એના આધારે નેક્સ્ટ વીડિયો અવશ્ય બનાવીશ. ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, પોતાના ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર પણ કરી દેજો અને જેટલો બને એટલો